નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ છે KDN Education, એમાં હાર્દિક સ્વાગત છે. તમને શિક્ષણ જગતને લગતા અવનવા વિડીયો જાણવા માટે, વિદ્યા સહાયકની ભરતી વિશેની ન્યૂઝ જાણવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજની એડમાં હું લઈને આવી છું પારુલ યુનિવર્સિટી જે છે તેમાં લેક્ચરરની ભરતી થઈ છે, પ્રોફેસરની ભરતી છે. તો મિત્રો, આ જે લોકોએ કરેલું છે તેઓ ચૂકશે નહીં. મિત્રો, ઇન્ટરવ્યુ દેવા માટે અમદાવાદ જવાનું છે. પારુલ યુનિવર્સિટી બેસ્ટ યુનિવર્સિટી છે. તેમાં જો તમે લેક્ચરરમાં જવું હોય તો તમે જઈ શકો છો. વડોદરા, ગુજરાત, પારુલ યુનિવર્સિટી. ફોન નંબર આપેલા છે 9974735341. પછી છે CSE, IT, BSc and MS MCA. Application are invited for post of lecturer, assistant and associate professor and professor in disciplines above in discipline. Salary for BTech M BSc fresher ને CTC 3.0 minus 4.0 lakhs annual. પછી છે એમટેક, એમસીએ કરેલાને ફ્રેશરને CTC 4.8, 6.0 lakh annual. પછી છે no bar for excellence deserving candidates. Walk in interview in Ahmedabad. Address: City Center Building, shop number 21, upper floor, near Swastik Cross Road, CG Road, Ahmedabad. Date and time June 16, 2024, Sunday, 9:13 AM. Qualification and experience as per AICTE norms. Interested candidate can also apply things paruluniversity.ac.in.career. તો મિત્રો, આમાં તમારું સારું બની શકે છે કેરિયર. મિત્રો, તો તમે જઈ શકો છો. આમાં લેક્ચરર માટે, આસિસ્ટન્ટ, એસોસિએટ પ્રોફેસર માટે સેલેરી પણ ખૂબ જ સારી છે મિત્રો. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો. Thank you, ધન્યવાદ.